આ વાસળી વેચવાની છે, તો વાસળીની કિંમત અને ક્યાં જોવા મળશે આગળ વિડીયોમાં જાણીએ. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. 96016 17064વાળો નંબર નીચે પટ્ટીમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આ વાસળી તે આપણે આગળ વિડીયોમાં જ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે તો આ વાસળી સાવ સોજી છે અને રાતડી વાસળી છે અને વાસળીમાં કોઈ પણ એપ જોવા નહીં મળે, મારવાની વગેરે ફૂલ જવાબદારી સાથે વાસળી આપવાની છે તેવું માલિકનું કહેવું છે. તો વાસળીની વાત કરીએ આપણે કિંમતની, તો માલિકે આ વાસળીની કિંમત 10,000 રૂપિયા રાખેલી છે, તે ફિક્સ કિંમત છે તેવું માલિકનું કહેવું છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 99257 59374 માલિકનો મોબાઈલ નંબર છે. 10,000 રૂપિયા આ વાસળીની કિંમત રાખેલી છે અને આ વાસળી તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો સિહોર, તો ગામ સખવદર જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોનો ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે 99257વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.